જીભ વગર જેનું ઉચ્ચારણ કરી શકાય એવી સાર્વત્રિક ધ્વનિ ઓમ છે માં ત્રણ ધ્વનિનું સંયોજન છે એ યુ અને એમ આ ત્રણ ધ્વનિઓને સાર્વત્રિક ધ્વનિ તરીકે ઓળખવામાં આવે છે એ યુ અને એમ સિવાયના તમારી પાસે બીજા કોઈ અવાજ નથી કે જે તમારી જીભનો ઉપયોગ કર્યા વગર બોલી શકાય જે બોલી શકતા નથી તે પણ ઓમ બોલી શકે છે કારણ કે તેમાં જીભની કોઈ જ ભૂમિકા નથી ઓમની ધ્વનિ એક કુદરતીની મૂળભૂત ધ્વનિ છે કુદરતના સંશોધન થયેલા નાનામાં નાના અણુ એટલે કે મોલિક્યુલ્સનું વાઇબ્રેશન પણ ઓમની ધ્વનિના વાઇબ્રેશનને મળતું આવે છે હવે રહી મહત્વની વાત ફાયદાની વાત અને ઉપયોગની વાત ઓમનું ઉચ્ચારણ કરવાથી શરીરને બાર મહત્વના ફાયદા થાય છે તે પણ મફતમાં ઓમના જાપથી ગળામાં વાઇબ્રેશન થવાથી થાઈરોઇડ પ્રોબ્લેમ દૂર થાય છે ઓમના જાપથી ગભરામણ જેવી સમસ્યા દૂર થાય છે ઓમના જાપથી માનસિક શાંતિ સ્ટ્રેસ અને ટેન્શનમાંથી કાયમી મુક્તિ મળે છે ઓમના જાપથી બોડીમાં બ્લડ સર્ક્યુલેશન યોગ્ય રીતે થાય છે ઓમના જાપથી બ્લડ પ્રેશર નોર્મલ રહે છે જેથી હાર્ટ એટેક થી બચી શકાય છે ઓમના જાપથી પેટમાં વાઇબ્રેશન થવાના કારણે પાચન શક્તિ મજબૂત બને છે ઓમના જાપથી ફેફસાને વધારે ઓક્સિજન મળવાથી એનર્જી સારી મળે છે ઓમના જાપથી થાક દૂર થાય છે જેથી હંમેશા ફ્રેશનેસનો અનુભવ થાય છે સુતા પહેલા ઓમનું ઉચ્ચારણ કરવાથી ઊંઘ તરત અને સારી આવે છે ઓમના જાપથી શરીરમાં ફેફસાની ક્ષમતામાં વધારો થવાથી બોડીમાં ઓક્સિજન વધારે મળે છે ઓમના ઉચ્ચારણથી સ્પાઇનલ કોડમાં વાઇબ્રેશન થાય છે જેથી કરોડરજ્જુ મજબૂત બને છે અને તેના કારણે કમરની તકલીફ દૂર થાય છે ઉચ્ચારણથી વાઇબ્રેશન થવાથી એકાગ્રતા વધે છે અને માઇન્ડ પાવર વધે છે નિયમિત રીતે ફક્ત મિનિટ ઊંડા શ્વાસ લઈને ઓમનું નું ઉચ્ચારણ કરશો તો મોટી હોસ્પિટલમાં ઓક્સિજન ના બાટલા નહીં ચઢાવવા પડે આમ રેગ્યુલર ઓમનો નો સતત જાપ કે ઉચ્ચારણ કરવામાં આવે તો આપણે સૌ ઘણા બધા રોગ ઘરે બેઠા જ દૂર કરી શકીએ છીએ માહિતી કામની છે એટલે ગ્રુપમાં અવશ્ય શેર કરજો